મારું બેરું ગામમાં તો મારી વાત કોઈ વાપરતું જ નહીં, બોલો. પેલા એમને કીધું કાવજીને કે આ તમારી છોરીને તમે મહિના એ પણ વાપરે જ તે કોણ એ આયા એમાં.
અલ્યા, તારા મરવું છે કે શું? આ ચાચા તો એક્સિડન્ટ કરાય તું ખોટો.
તમે તો જઈ આયા બધું લગતા નહીં. આ શું લઈને આયા?
અલ્યા, આ બધું બધું લઈને આવ્યો, ઘરનો સામાન છે.
ઘરનો સામાન છે એમ?
પણ તો આમાં એક્સિડન્ટ કરાય તો ચમ રોડ વચ્ચે વચ્ચે ફગે છે પણ?
અરે પણ હું તમને સમાચાર આપવા આવતો હતો ભેજીને.
છે ને આમાં સર?
તમારી જે શું ટીનુરી.
હા.
એ ટીલુડીના લગન પેલા રોમાજીના છોકરા જો છે, એમાં તો શું કોઈ કરો છો પણ?
પણ હવે શું સાબુતી છે? તમે આ ખાઈ પીને ચેડે પડ્યા છો તોડાવવા માટે.
હું મારી હગી નજરે હું જોઈને આવ્યો, ઘરના પોતામાં આવે છે.
ચોકન પોતા મારે?
એ પેલા બંગલે.
બંગલામાં પોતા મારે છે?
તો હું તમને રોજ કહું છું, જેટલી વાર મને એટલી વાર મેં તમને નહીં કીધું કે તમે કાં ટીલુડીની હાકું ના કરજો, ટીલુડી પછતા છે, હેરાન હેરાન થઈ ગયા છે.
હરજો, આપણે જોવું છે હવે, રૂબરૂ આજ કરવું. તમે ખાઈ પીને ચેડે પડ્યા છો ને. હળો.
આજ તો હું તમને છે ને ડાયરેક્ટ તમને બતાવું.
હળો, બે હજો. હા, બે જો બાઈક ચેડે બે જો, હળો તાર.
હા, તમે ટીનુડી તમે દુખી કરવા માંગો છો યાર.
હા, હળો, આપણે જઈએ ડાયરેક્ટ અહીંયા જ જઈએ.
મારું યાર તમે મોહનલાલ નહીં ટીનુડી. તમે મારી વાત તમે યાર કાં એ વાપરતા નતા હોય યાર. તમે તમારા વાળી તમે કરો છો. આ યાર બંગલો નહીં, આ બંગલામાં અહીંયા કામ કરે છે.
આરે બંગલો છે એમ?
તાર બાપને દીકરો બે જણા.
હાલો. હા, ઉતરો, હળો તારે હળો.
તમે તમારી ટીલુડીને અહીંયા દુખી કરવા નાખતા નહીં એ ગણે એ ઊંઘમાં કોઈ ઓછું નહીં, ખોટું બોલી બોલી હગું કરે છોકરાનું.
હા, હળો, આપણે જોઈએ, હળો, સબૂત કરી નાખીએ, હળજો.
હું એ તમારું સારું વિચારું, તમે મારું યાર માનતા નતા તમે.
આરે મોટો બંગલો હે ને.
આ અહીંયા બંગલામાં એને કામ કરે આ અહીંયા.
કોમ કરે છે, હા, હળો.
તો તમે યાર ખબર નહીં પછી મારી વાત તો કોઈ તમે મગજમાં લેતા જ નહીં યાર. હા, અહીંયા જોજો.
આ વેભાઈનો બંગલો છે ને?
હે,
આ વેભાઈનો બંગલો લાગે.
હવે તમારા વેવાઈ ચોથી ને તમારા વેવાઈનો બંગલો હોય આવ્યો.
યાર, મને તમે આ વેભાઈનો બંગલા કહેતા હતા, 100 હાથ બંગલા કહેતા હતા, આરે બંગલો હશે જ કે એમનો જ હોય?
હવે
એમના જ બંગલા હોય આવા, બીજા કોઈને ના હોય આવા બંગલા.
તમારા વેવાઈનો બંગલો ચોથી હું અહીંયા ના આવ્યો કેમ?
યાર, પણ તમે યાર હવે મુહૂર્ત અમારે હો તો ઘણી બેહારવાનો છે, મુહૂર્ત દોરાઈ ગયું છે અને તમે શું વિવાહ ઘેર અત્યારે લઈને આવતા રહ્યા પણ મન
તમારા વેવાઈના ઘેર હું તમને લઈને આવ્યો છું, તમને ખબર છે? આ તમારા વેવાઈનો બંગલો છે, હે ને?
તાર. હા, તો વિવાહનો જ બંગલો છે કે તારા આરે?
તમે તમારા વેવાઈનો બંગલો મોની દો.
હા.
હું તમને સાબુતી કરવાના, તમે મારી વાત હોભળતા નહીં ને.
હા.
તમને એવું લાગે કે મારો વેવાઈ પોતાનો બંગલો છે, પોતાનો ધંધો છે, તમે એવું વિચારો. આજે હું મારી હકી નજરે તમને હું બતાવું તમારો વેવાઈ શું કામ કરે છે.
હા, બતાવો તો શું કરે, કોમ કરો જો તમે શું તમે આ બધું.
આ પેલા તમારા વેવાઈ મકા પની આયા, તમે જુઓ આ અહીંયાના બંગલા, આ જુઓ.
હા, એટલે એનો બંગલો હોય તે તો એમને પોતે તો મારે જ કે એમનો.
આ અહીંયાનો બંગલો નહીં, આ અહીંયા મેને કોણ બુનિયાની એક.
અલ્યા શું શીખે સાબિતોમાં હોદે હજી ઘણે બે હારવાનો છે છોડીનો, ના નવું નવું છો નાટક તમે લાવો છો શું?
તમે અહીંયા છોકરીને તમે દુખી કરો છો ને તમારે ચીલુની આ પોતું મારતા નહીં, બાપને દીકરો બંગલે પોતા કરે છે. આ એને પોતાનો ધંધો, તમને કહેતા ને કે મેં પોતાનો ધંધો, એ આ રહ્યો, એ એના પોતાનો ધંધો છે, જોઈ લો.
એટલે આ બંગલો કોનો છો આમ?
આ અહીંયા શેઠનો બંગલો છે.
અને શેઠનો બંગલો છે આવો?
તો આ અહીંયા શેઠ છે ને, એ શેઠને બિઝનેસમેન છે અહીંયા.
ઓ
આ બાપને દીકરાને હોય કઈ કચરા પોતું કરવા નાખ્યા છે, તમને ડફર બનાવે છે. તમારા પેલા મોરવાઈ મનુજી રહે ને, એ અહીંયા છોકરા હગું નહીં થતું ને, એટલે એના છોકરા અંધામાં માગે, સમજી ગયો.
ઓ ઓ ઓ હા હાડો આપણે મળી લઈએ. શું છે એને પોતાનો બંગલો છે એટલે કોમ કરે છે તો.
હવે અત્યારે મળવું નહીં. તમારે છે ને જોવાનું મોરવાઈ આવે ને બધું નક્કી થઈ જાય ને.
હા હા, હવે નક્કી થઈ ગયું છે, હોજે ગણે બેહારવાનો છે.
મારી વાત સાંભળો,
હમ.
એ છોકરાને તૈયાર કરે ને પછી મોરવાઈને બોલાવો.
હા હા,
તમે આગળ કોને કરાયું?
મનુજીએ.
મનુજીએ.
હા.
કે મનુજીને તમે લઈને આવો અને પછી એને પકડો, પછી એને કહો મનુજીને કે આ તમે કહેતા ને પોતાનો ધંધો, હે આ તો પોતું મારે છે.
હમ. હા, ઓ વાત સાચી છે આમ,
ઘડિયા ચડ્યા ઘોડા એને ઉતારો ભોય, એટલે એનું ગામમાં એની આબરૂ કાઢો તો જ એને ખબર પડશે. નકર આમ મોણે છે ને ગામમાં છે ને અમે હંમેશા દારૂ જે હોય ને સાચું બોલે.
વાત સાચી. હા, સાચું બોલે, વાત સાચી,
તમે મારી વાત હોભળતા હતા, આ જોયું કે નહીં તમે? આ શું કરી અહીંયા છે જુઓ.
વાત સાચી. બંગલાને પોત જ કરે છે યાર.
આ તો એક નંબરનો હરામી માણસ છે. આખા ગામમાં આની છાપ બહુ ખરાબ, જૂઠું બોલી બોલે કેટલા હગા તૂટ્યા વાળા. આ તો જૂઠું બોલે જ છે બધા જોડે.
એટલે પણ આવું તો ના જ કરાય ને. મારા મનમાં શું હોય ખબર છે? મારા મનમાં કોઈક બિઝનેસમેન હશે, કોઈક કરતા હશે, બંગલા બંગલા હશે, એટલે બિઝનેસમેન હોય એટલે હોય ને કીધું. આ તો આવું કોઈ મજૂરી કરી છે.
આ એનો બિઝનેસ, આ એનો કાનિયા બનાવ્યા જેવો પણ છોકરો તો ગોના જેવો.
ઓહો.
આ એનું હગું ભાઈ અહીંયા થતું છે.
હા, ના ના,
આ અમારા છોકરા નહીં અંદાના, આ અહીંયાના છોકરા હગા કરવાની અત્યારે આયા આ બાપના દીકરો એટલું મોરવાઈને પકડો, મોરવાઈને.
આ મનુજીને જ મારે પકડવા પડશે પેલા તો એકદમ. ના, હા, એ મોરવાઈને જ આપણે પકડવા, ઘર ધાણીને કશું ના કહેવાય હાલ.
હા, અરે તમારી સોરી દુખી દુખી થઈ જાય. હું તમને રોજ કહેતો હતો એટલે કાવજી તમે વાપરો મારી વાત, પોતાનો ધંધો છે, પોતાનો ધંધો, તો તમે યાર વાપરતા જ નતા.
એટલે મારે આમાં હું સમજવામાં ભૂલ થઈ છે એટલે.
તમારે સમજવામાં તમારે છોરી હેરાન થઈ જાય.
વાત સાચી છે. છોડી થોડું પોતું મારા કોલેજ કરેલી છોડી હોય ને આ બંગલા નથી પોતા મારવા આવ્યા હોય.
તો આ તો આખી જિંદગી ભાઈ છોકરી છે ને કહે ના કરવા પડે. તમારી છોરી હેરાન હેરાન થઈ જાય, ચીલુડી બચારી છે ને દુખી દુખી થઈ જાય, રોતી રોતી ઘેર આવે, આપણે સારું ના લાગે કે તમે પોતાનો ધંધો કરી નથી.
વાત સાચી છે. તારી
આ જો કચરા પોતું કરાય.
વાત સાચી છે.
એવું થાય.
આપણે ઘેરે કોઈ પોતું નહીં મારે એ છોડીને, અને શું પોતા મારવા આવે છોડી?
તો પછી તો હે આપણે પેલા મનુજીને છે ને પકડો.
હાલો મોરવાઈને મળીએ, હરજો.
હા, મોરવાઈ પકડો, મોરવાઈની વાત છે.
પતી ગયું, પતી ગયું, પોતું પતી ગયું.
પોતું મરાઈ ગયું, કમ્પ્લીટ પતી ગયું.
બધું પટી ગયું. હા, મેં તાબાનું બધું ઉપર બધું વાળી ધોઈને કોઈ નાખી દીધું નતા. આ દાડો તો હવે હાથમાં થયો છે. હવે હોદના ફોનના પૈસા છે. આપણે ભગા બજાર જવું પડશે.
ઓ બધા જવું પડશે ને.
આમ પેલી શેરવાણી ને ઘણી બિહારવાનું ને બધું એવું વસ્તુ
શેરવાની લેવાનું બધું. ખાસી વસ્તુ તો થાય હો, ખાસી બધી વસ્તુ થાય.
સાધન સ્પેશિયલ રોડ ઉપર સ્પેશિયલ રિક્ષા કરીને જતા રહે.
હવ.
એટલે જે મોરું હોય આ તો ખાલી ગણે ગણેનું છે ને એ વરીને લઈને આવતા રહે.
માપનું જોઈએ, ઘણા મચેલું જોઈએ.
જે જો હોય પાછો પેલો મકવા બકવા તારા ભાઈબંધો બધા આવશે તો કોઈ વાનેળો બનેળો ખાવા દઈએ, મકવા નહીં આલો પડે.
ઓ ભાઈ બંધુ આવશે જ કે.
ત્યાં પછી કોઈ વાનેળો ખાવા લઈ જાય તો ગણે બે આવે એટલે ફટફટ આવે. બે દાડા દાડાનું મુહૂર્ત છે કે પછી કોઈ વળી કે હાડો કે એને નવરાજ પડે કે જે આપણે વાનેળો થયો એ પટી ગયો.
ઓ. હવે ભાઈ પા ફોન કરી પૂછે કે એમ કે કેવું આમ લગન તૈયારી ચીવી કરી.
જે ભાઈ તો કોઈ એને જોવાનું, આપણે આપણું અભાવ આવવાનું, એનું અભાવ. આપણે તો ખાલી પાછી ધોન લેવાનું હેડવાન થાય એટલે ફોન કરી દે કે અમે હેડાઈને આવ્યા.
હા હા હા.
એ તો એની રીતે સગવડ કરી દે. તો આપણે તો જવું તો પડશે જ કીધા.
જવું પડશે.
અને શું કીધું, ખાવાનું તો આ ઘણી બે હે ને એટલે ખાવાનું બધું માપ રાખવાનું. કોઈ શીખું બીખું હોય ને એ માપનું ખાવાનું.
શીખું માપનું ખાવાનું, ગળી માપનું ખાવાનું?
એટલે શીખું માપનું ખાવાનું, શીખું ગળ્યું નહીં.
ગળી વધારે ખાવાનું.
એ તો આ લગ્નમાં છે ને ખાલી શાસ્ત્ર પૂરતું એમ કે કોઈ સબ્જી કે કોઈ જલેબી લાવી હોય,
ગો ધોણા ને બધું હોય, બીજું શું?
ગોળ થોડા ના હોય કે ઉનાળામાં કોઈ ગોળ થોડા થોડા હોય. તો આપણે ખાવા ગયા હોય ને તો આપણે વારા ફરતી આપણે ભાઈબંધો છે ને પેલા પોણિયાને ને આમ પેલા એને બધા વારા ફરતી લઈ જવાના.
હા. ઓય
એક એક આ પેલા એને ઘેર લઈ ગયા હોય ને તો એ પછી ફેરથી પછી એને હંગાત નહીં લઈ જવાનું, બીજાને લઈ જવાનું હોય.
ઓય. એ તો તારા ફરજ લઈ જવાનું.
અને તારે ખાવાનું માપ રાખવાનું. એ સકાળી શાસ્ત્ર એ તારે કાઢીને આવ્યો ને થાળી તો એક એક જ ટુકડો ખાવાનો.
હમ
પેલા એ તો બધા હંગાત આવ્યા છે નહીં ખાય, એ તો તાર ભાગનું તો હાલ દઈએ, કોઈ હતો નહીં.
હવ.
પણ આમ કે આપણે આમ જોન જોડીને હેડે ને બે દાડા પૈણે તો થઈ રહી, ઘણા ખાવાનું થોડું માફ કરી દેવું પડશે.
હમ. હવ. કેમ કરશે?
શું કીધું? હેડ આપણે મોવારી આવ્યો બધું.
મનોજી,
હા, રોમાજી.
હું શું કહું, બોલો.
ભલે ભૂલા પડ્યા આ બાજુ તમે.
ભૂલા હશો પડે, હવે ઊભું રહેવા ટેમ નહીં અમૂલ તો. તમે આપણે હવાર જોવાનું જોડવાની છે ને, તો તમે મારે ફોન ના કરવો પડે.
હવે
જો આ તો હરિયોમાં મને યાદ આવે ના આવે.
ના ના, આવી ગયો, આવી ગયો.
તો તમે છે ને ખડકાઈ જાય ને કશું કે રાતના મારા આપણા ઢોલે બોલે રમીને થાચેલો છોકરો ઊભો જ નહીં થાય.
એ વાત સાચી કરી તમે હો.
એટલે તમે મોટો મોણા આમ કે આકોટો કરો, છોકરો બધો ઊભો થઈ જાય ને ફટફટ.
ના ના, ખટકે ને ખટકે, ઝટકે ને ફટકે, ફટાફટમાં હું આવી ગયે.
અને આગળ જવાનું એટલે શું થોડા હવેળા પોકે હું હોય.
હા હા, લોબેનનો રસ્તો. હવે વહેલા હું આવી જઈએ નક્કી 100% ભાઈ.
તો આ તો શું કે કદાચ થઈને ઓફરે ના ઓફરે એમ કે તમને મોરથી કહી દીધું.
બધું લાવી દીધું, ઓરે લીધું?
હવે એ તો આમ પેલા ગણેનું તો બધું વરિયા છે.
તો બાકી નહીં રહી જતું કે?
ના.
કેવરે ના આવે પાછી વર રાખજો રોમાજી.
ના ના, બધું કયું આપણે તમારા જોડે બેહાઈને તમે તો દાગીના બાગીના બધું નતું બતાવ્યું.
હા, એ તો બતાવી તું.
હા,
બીજું કોઈ રહી જતું તો લાવી દેજો.
કશું રહ્યું નહીં તો કડા ધડા અમારે તો સાધનવાળાને એમ કે કોઈ ખટારાવાળું બોલશે તો કોઈ છે.
ખટાવો જ નહીં, ટ્રેક્ટર વાળો ઓળખીતા. હા, મારું બધા
ટ્રેક્ટર ના પકેલ્યા શું તમે જે વાત કરો છો? તો 407 વાળો ખટારો તો એમ કે સંબંધી હોય ને તો એક ઓછો થાય છે. આમ તો એકમાં પડી તો પણ મારો છોકરો વધી ગયો છે ને, એટલે કીધું બે ખટારા હોય ને તો સારું.
ચાર હા, પેલું આઈસર વાળો હોય એક.
હોય તો આઈસર વાળો કોણ થાય?
હા, તો હું એને પૂછીને તમને ફોન કરું.
ફોન નહીં તો ડાયરેક્ટ કહી જ દેજો કે આ ગામ જવાનું છે.
સારું સારું સારું, ચોક્કસ.
શું કીધું? એ તો ભાડું તાડું આ વાતાવરણ તો લગ્ન ગાળો છે એટલે થોડું ઘણું તો એવું રહેવાનું.
હા, એ તો લે ભાઈ, બસ પોંચા આગા પાછા કરવા પડે તો થઈ જાય એટલો.
અને એવું તો તમારી શરમ મન છે પાછો ઓળખી તો છે.
હવે હવે મોન છે, મોન ઓળખી તો છે, ઓળખી તો તમને નહીં મોન, જૂનો સામાન છે.
એટલે તમે કહી દેજો હો.
સારું સારું.
અને હવે વહેલા આવજો.
હા, ચોક્કસ ચોક્કસ, નાખ્યા ઉપર.
હાર તો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.